બોલો ભટિયાણી માતનો જય.
માતનો જય.
રાજસ્થાનમાં રાઠોડાનું જસોલ ગામ ગણાય છે. તે ભયો જસોલ ગામમાં આ રાઠોડને ખબર નથી કે અમારો કુળનો દીવો શું છે, પણ મારી જોગમાયા જગદંબે મા ભટિયાણી, માજીસા ભટિયાણી કુળનો દીવો બની. બીજા રાજાના ઘેર અવતાર લઈ અરે પેલા રાઠોડામાં બેના વિવાહ કરે. તે કનુ ભુવા ચેવો એને બિના બનાવવાનો હતો. હા, ચેવી ડોનું એનું નામ કાઢવાનું હતું એ તો મારી જોગમાં બધી ખબર હતી.
બાપો.
પ્યોર ભટીએ જાતલો રાશ્યો છે. તે ભટી રાતના દરબારો રજવાડી ધણી છે. હા, ભટાઈસંગ દરબારની દીકરી, એમની શાખા ભટેસંગ માથે આ ભાટી શાખાના દરબારો પડ્યા છે. આજે દરબારો છે કનુ ભુવા.
બાપો.
તે આ એની દીકરી, હા, રાઠોડામાં હગું કર્યું. રાઠોડામાં ભાઈને ચાર ફેરા મનખા અવતારમાં ફર્યા. તે ભગવાન એમ કહેતો હતો કે બોન, તું મહાસતી છે, તું અમારી મા છે, પણ તું મનખા અવતાર લઈ રૂપ ધારણ કરી અને ચાર ફેરા ફરે તો તારું સત સડે, નકર સડે
નહીં.
મારી મા ભટિયાણી માતા રાજસ્થાનનો બેડો પાર કરવા આવી હતી. તે જગતમાં આવ્યા રાજસ્થાનમાં તો કદાચ ને અમારું નામ ના રાખું તો તો મારું નામ માજીસા ભટિયાણી નહીં. એ કનુ ભુવા, હા, એ અવતાર ધારણ કરી અને રાઠોડામાં જસોલ ગામમાં ભાઈના લગ્ન કર્યા. હા, એમના વસ્તાર મારી જોગમાએ સૂર્યા સાક્ષીએ ભૂપતો, એનું નામ બભૂતો કુંવર છે. અને એમનો દેર ભેળા પૂજાય છે.
એ આવા આવા હારા હારા વેધા વરતિયા બોલાયા અને ગામમાં કરિયાવર ચાલુ કરવા માંડ્યા. એટલે રાઠોડને એમ થયું કે મારો બેટો આજ આપણું રાજ રહે નહીં, કેમ કે કરિયાવટી આવ્યા છે અને બાદશાહ આ રાજ લેવા મંગાવ્યું છે.
નહીં. બાપો.
અરે અરે, મારી માજી સાને ખબર પડી, રાઠોડ યાર છો નહીં, જશલ જસલ ચમ યાટો છો. તે એક રાતમાં તો કદાચ ને તમારા આ બધા કરિયાવટવાળા ના ઢોળતો તો મારું નામ ભટિયાણી નહીં. પણ કે તમે કેવી ડોનો ઢોળાવજો કે જોઈ લો મારી રમત. અરે અરે, કનુ ભુવા ભાઈ મરતુક પામી મસાણામાં લઈ ગયા. તે કનુ ભુવા આ ભાઈના મસાણામાં લઈ જાય કે કોઈ અગ્નિ સંસ્કાર મને હાલતા નહીં લે ભાઈ. અન બાબુ તો અન જઈને ખાલી અડ્યો. અરે અરે, માવડી માવડી કરતા લાખો દીવા પ્રગટ થયા ને પેલીને ખબર પડી રાઠોડને, ઓહ બાપ, આ તો સતી મારી જોગમાયા. પછી રહીને બોલી ગયેલી, આયા રાઠોડ, હું તમારી કુળનો દીવો છું. આન હવે નાગનો અવતાર લઈને જો કદાચ ને નાગણીસી માતા બનીને આજે જગતમાં રાઠોડના પૂજન મારું નામ માતા નહીં.
બાપો.
તે આજે રાઠોડોની કુલદેવી સગત નાગણીસી કહેવાય. અને આજે અમર નામ છે એમનો. આન મારી ભટિયાણી માતા રાજસ્થાનમાં ઉજાળવા આવી. હે કનુ ભટિયાણી મારી સા ચેવો કોમ કરવા માંડી, તે એવા હારા હારા કામ કરવા માંડી ભાઈ કનુ ભુવા.
બાપો.
અન એ બોલશો નહીં. અન મારી જોગમાયા એમ કરતા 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 થોડો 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 બહાર પડી ભાઈ. તાર જસોલ ગામ આખું વખાણે, જસોલમાં ગરબા ગરબે રમવા માંડે કે માજી સા ભટિયાણી, માજી સા ભટિયાણી. તાર તો રાજસ્થાન માળવો ધણી રમવા માંડ્યો કે મારી રાણી ભટિયાણી રમતી રે. હે જસોલ મઢની ભટિયાણી મારી મારવાડ દેશમાં રેવા, જસોલ ગોમલી ભટિયાણી તારો દેશ દેશ ડંક વાજો રે માં. હે જસોલ દેશની ભટિયાણી તું તો રાઠોડ કુલમાં ઉતરી રેવા, જસોલ ગોમની ભટિયાણી મારી જોગમાયા સરબે પૂજરે માં. જસોલ ગોમની ભટિયાણી મારી.
મારી સાગર બે રમતી રે ભાઈ, જસોલ ગોમની ભટિયાણી મારી મારી મારું વાહડી આઈ રે ભાઈ. હે જસોલ ગોમની ભટિયાણી, તમે રાઠોડમાં પૂજ કરશો રે ભાઈ. જસોલ ગોમની ભટિયાણી, હું તો ગોહેલ કુમની દીકરી રે ભાઈ. જસોલ ગોમની ભટિયાણી, મારી મારી સારા મોવા આઈ રે ભાઈ. હે જસોલ ગોમ માત ભટિયાણી, તારા મારવાડમાં ડંકો વાગે રે ભાઈ. જસોલ ગોમની ભટિયાણી, તમે રહી રાજા બહુ નમતા રે ભાઈ. હે જસોલ ગોમની ભટિયાણી ખમા. એ મારી રથડા લઈને ભલે આવે રે ભાઈ, ભુવન ઢૂંઢવા આઈ રે ભાઈ. જસોલ ગોમ માત ભટિયાણી, તની મારું વાળિયા કો નમશે રે ભાઈ. જસોલ ગોમની માત ભટિયાણી, મારી મારી સા તરીકે ઉજાણી રે ભાઈ. હે મારી માં રમતી ભટિયાણી, તો ગરબ લઈને ભલે આઈ રે ભાઈ. જસોલ ગોમની ભટિયાણી ભાઈ. બોલો ભટિયાણી માતનો જય.